તો ગાઈઝ, આ આપણે છે હોળી ને ઓલું શું છે અમિતભાઈ?
બજેટ ફાળકો.
બજાર ફાળકો છે ને આ અમિતભાઈ છે. તો મિત્રો, કેમ છો તમે બધા? આવ્યો કે તમે બધા મજામાં આવશો ને આજે આપણે બહુ જાજા દિવસે મળ્યા છે ને આપણે આરે છે આ રોહિત. તો અમે બે આવી જાય મેળામાં ને આ જો મેળો છે, આઈટમ આઈટમનો સાવરકુંડલામાં ભરાયેલો મેળો. અને આજ તો હવે અમે એવું કરવું છે. હા, તો હાલો હવે તમને મેળો બતાવી કેવો મેળો છે સાવરકુંડલામાં. અત્યારે તો જો આમાં વરસાદ આવ્યો, નકરું પાણી પાણી થઈ ગયું હતું અને અત્યારે એકચ્યુઅલીમાં અત્યારમાં ગારો છે. એ આ બાજુ હાલ, ગારો ગારો છે ગારો. બાબા.
છે આપણે સ્કેરી હાઉસ, આની અંદર હોય ભૂત.
કેરી હાઉસ.
આ છે નાના છોકરા ઢીંગલા વચ્ચે ડિસ્કો કરે એની અંદર. ઓલા બાજુ ઇનામનું છે બધું. અને આ બાજુ છે, આ બાજુ આ છે સકડી આડી. અને પછી આને શું કહેવાય, હાકડ, હાકડી, હાકડી, અને હાકડી કાંઈક કહેવાય એવડું છે. તો ગાઈઝ આ આપણે છે હોળી ને ઓલું શું છે અમિતભાઈ?
બજેટ ફાળકો.
બજાર ફાળકો છે. અને આ અમિતભાઈ છે અને હવે સરકાર અને આ કેનિલભાઈ છે, એ બે આમ ફરીને ઊભા છે. બોલે તો બેન. તો ગાઈઝ આ પબ્લિક આવ્યું છે એ છે. તો ગાઈઝ આપણું આપણે છે નાસ્તાની લાઈન આ બધી. અને આ બાજુ આ શું ટી શર્ટ બનાવે, આમાં જો ટી શર્ટ બનાવે છે,
પ્રિન્ટિંગ લખ્યું છે,
ટી શર્ટ પેઇન્ટિંગ. અને આ બધું મળે બાયું માણસની વસ્તુ, આપણી કાંઈ કામની વસ્તુ નથી. આ બાયું માણસની વસ્તુ પાણી ભરી ગયો ઘા કરતો. તો ગાઈઝ ઓલો જો રમકડા મળે છે. તમારે તમારા ઓલાને લઈ દેવું હોય ને તો અહીંયા જો આવું લઈ દેવાય, એને સારું લાગે. અને અહીંયા કાંઈક આઈસ્ક્રીમ ખાવાનું મળે છે. અને જો તમારે તમારા પાર્ટનરને ગિફ્ટ આપવું હોય ને તો અહીંથી ઢીંગલો લઈ જજો, એમાં ના નહીં. જો આવા ઢીંગલા મળે અહીંયા. અહીંયા ખાડા મળે, રેવા દેવી પડશે ઝાડ ઉપર.
અહીંયા એવું છે.
તો ગાઈઝ આ જે સકડો શું કહેવાય ને, સગડો, અને આ ઠેકડા મારવાનું છે.
એમાં સગડો, એની લાઈટ ચાલુ નથી કરતા.
આ છે ઠેકડા મારવાનું.